કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 30/6/2025 અને વાર થયો મિત્રો આજે કયો વાર મિત્રો? સોમવારનો દિવસ. First weekly first trading session અને આપણે 30 તારીખ, 30 તારીખ એટલે મહિનાનો છેલ્લો દિવસ અને પાછો વીકલી ટ્રેડિંગ સેશનનો પહેલો દિવસ. એટલે બજારની અંદર ભોળેનાથ આજે હર હર મહાદેવ, બમ બમ ભોલે, ભોળેનાથ આપણને સર્વશક્તિ આપે અને પોર્ટફોલિયોને આપણે સુધારે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. સતત 5 દિવસથી જે તેજી ચાલી રહી છે, સતત આજે પાંચમો દિવસ આવશે જ્યારે તેજી સાથે ખુલશે. તો બજારની અંદર મિત્રો તેજી આવવા પાછળના કારણો ઘણા બધા છે અને આ લોકો ધારે ને ત્યારે મંદીએ લાવી દે મારા બેટા. આ લોકોનું બહુ ભરોસો નહીં, આ લોકો આખું ચિત્ર રાતમાં બદલી કાઢે. તમે બરાબર તેજીમાં બેઠા હોય ને એટલે એ લોકો ઊંધું કરી નાખે ફટ દઈ કે પત્તું ઊંધું. એટલે ધ્યાન રાખવાનું, હંમેશા કોશિયસ રહેવાનું શેર માર્કેટમાં અને કોશિયસતાથી કામકાજ કરવાનું, સ્ટોપ લોસ સાથે કામકાજ કરવાનું અને લાંબા ગાળાના રોકાણકાર બનવાનું. બીજું મિત્રો કે જો કોઈએ ટૂંકા ગાળા માટે કદાચ રોકાણ કરવું હોય તો સ્ટોપ લોસ અવશ્ય રાખવું. ટૂંકા ગાળા માટે રોકાણ કરવાની ના નથી, પરંતુ ટૂંકા ગાળા માટે જ્યારે પણ આપણે રોકાણ કરતા હોય ત્યારે સ્ટોપ લોસ અવશ્ય રાખવાનો. દાખલા તરીકે 100 રૂપિયામાં કોઈ શેર ખરીદ્યો તો ટૂંકા ગાળા માટે આપણે એવી વિચારણા કરી હોય કે ભાઈ મહિના બે મહિનામાં 120 રૂપિયા આવે તો આપણે વેચી દઈશું, પરંતુ નીચેનો 95 રૂપિયાનો પણ સ્ટોપ લોસ રાખવાનો કે 95થી નીચે જાય તો હું સહન નહીં કરું અને વેચી દઈશ. 5 ટકાનો નીચેનો અને 20 ટકાનો ઉપરનો ટાર્ગેટ, 5 ટકાનો સ્ટોપ લોસ એટલે કે 5 ટકાનું નુકસાન અને 20 ટકાનો નફો. આ રીતનું તમે પોઝિશન સેટઅપ કરી અને કામકાજ શોર્ટ ટર્મ માટે પણ કરી શકો છો. પરંતુ એના માટે તમારે મનની અંદર બધું સેટઅપ કરવું પડે કે ભાઈ હું કેટલું નુકસાન એક્સેપ્ટ કરી શકું છું. દાખલા તરીકે આઈડીબીઆઈ બેંક લઈ લઈએ તો આઈડીબીઆઈ બેંક અત્યારે 100 રૂપિયા ચાલે છે, હમણાં વચ્ચે 90 રૂપિયા જઈ આવ્યું. તો કોઈ સ્ટોપ લોસ રાખેલા હોય તો લગભગ સ્ટોપ લોસ હિટ પણ થઈ ગયા હશે. પરંતુ અમુક સારી કંપનીઓ હોય તો તમે એને લોંગ ટર્મ માટે, લોંગ જર્ની માટે તમે એને હોલ્ડ કરી શકો છો, રાઈટ? બીજી વસ્તુ મિત્રો કે બજાર અત્યારે હાલ વૈશ્વિક બજારો એકદમ કદમથી કદમ મિલાવીને ચાલી રહ્યા છે. હવે અમેરિકાની વાત કરીએ તો અમેરિકાની અંદર મિત્રો એનવીડિયા કંપની જે છે, મીડિયા કંપની એનવીડિયા, એ એનવીડિયા કંપની એની અંદર જબરદસ્ત 4 લાખ ડોલર, 4 લાખ ડોલરનું માર્કેટ કેપ, 4 લાખ કરોડ ડોલર, 4 લાખ કરોડ ડોલરનું માર્કેટ કેપ થઈ ગયું એનું. એટલી બધી તેજી ચાલી રહી છે ત્યાં. અમુક અમુક શેરો, IT શેરોની અંદર પણ ધડાધડ તેજી ચાલી રહી છે. હવે મહેરબાન આપણું જે ઇન્ડિયાનું બજાર છે, ઇન્ડિયામાં પણ IT શેરો ઉપર તમે કોન્સન્ટ્રેટ કરતા રહેજો. IT Stokes હવે તમે ફોકસમાં રાખી શકો છો અને IT Stokes ઉપર હવે લાંબા ગાળા માટે બુલિશ રહી શકાય છે મિત્રો. બીજું કે કોઈ પણ દિવસ કોઈ પણ કામ એકદમ ઉતાવળિયા જીવથી નહીં કરવાનું. તાબડતોબ જે ચાલતો હોય ભાવથી કોઈ વસ્તુ લેવાની ઉતાવળ નહીં કરવાની. શાંતિથી લાંબા ગાળા માટે જ્યારે લેવાનું હોય ત્યારે તમે એને પીછેહટ થોડી થાય પછી લો, નહીં થાય તો એ નહીં તો એનો ભય લઈશું, કોઈ ચિંતા નહીં. કારણ કે એ આપણને એ ભાવથી નથી આપતું તો નથી લેવું ભાઈ. આપણે કેમ મકાન ક્યાંક લેવા જઈએ છીએ, દુકાન કે મકાન, તો આપણે નથી કહેતા પેલો કે ભાઈ 70 લાખ, ના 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 ભાઈ, 60 લાખમાં આપવી હોય તો કહેજો. એવું કહો છો કે લાવ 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 70 તો 70 પકડજે ફટફટ પૈસા, એવું કહો છો? કોઈ ના કહે. હું તો બધા જેટલા લોકોને ઓળખું છું ને કોઈ કહેતું જ નહીં આવું કે લ્યો 70 પકડજો, 70માં કીધું ને 70 આપી દીધા. ના, ભાવતાલ તો કરાવે જ કે ના ભાઈ 60 બરાબર છે. પેલો કે ના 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 68 બરાબર છે. પછી પેલો 62 આવે, પછી પેલો 66 આવે, પછી પેલો 64 આવે, એમ કેમ પોહેટમાં પતે તો એ 5 લાખનો ફાયદો, બરાબર ને? એટલે તમારે કંઈક બાર્ગેનિંગ તો જોઈએ જ. એટલે તમે લોંગ ટર્મ માટે જો કોઈ વસ્તુ ખરીદતા હોય તો સેમ વસ્તુ મકાન દુકાન જેવું છે આ, કે ભાઈ તમે એને ખરીદવા માટે જાઓ છો તો ભાઈ ચાલુ ભાવ શું કા લેવું પડે? પેલો કે ભાઈ આ 70 રૂપિયા ચાલે છે, તો કે ના મારે તો ચાલુ ભાવે નથી લેવો, મને 60 62 રૂપિયા થાય તો હું લઈશ. પછી ભાવતાલ કરતાં 65 રૂપિયામાં થોડા થોડા કરીને લેવાય, ખરું ને મિત્રો? આ બધું એકબીજા સાથે કનેક્ટેડ છે. પણ માણસને રઘવા એટલો બધો હોય છે કે એ ન પૂછવાની વાત. હવે મિત્રો હું તમને બે કંપનીઓ, બે સેક્ટર વિશે કહીશ, બંને સેક્ટર ઉપર ધ્યાન રાખજો. આજે, કાલે અથવા પરમ દિવસે, આ અઠવાડિયામાં નહીં તો આવતા અઠવાડિયામાં રેલવે સ્ટોક્સ ઉપર ધ્યાન રાખજો. રેલવે સ્ટોક્સ ગમે ત્યારે કુદાકો મારે તો નવાઈ ન પામતા, કારણ કે એમને હજી છુક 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 કરવાનું બાકી હતું, એટલે હવે એ દોડશે. કારણ કે હવે એમને શું છે, છુક છુકમાંથી ઇલેક્ટ્રિક ટ્રેનો અને પાછી મેટ્રો રેલવે અને પાછી અલગ અલગ તમે જુઓ મેટ્રો સ્ટેશન્સ કેવા બનાવ્યા છે, ગજબ.
એટલે એકદમ અલ્ટ્રા બનાવવાની ટાર્ગેટ છે આ લોકોનું. એટલે એક રેલવે સ્ટોક્સ ઉપર તમે ધ્યાન રાખી શકો છો. IT Stokes ઉપર પણ તમે ધ્યાન રાખી શકો છો. IT Stokes ઉપર તમે ધ્યાન રાખી શકો છો મિત્રો, કારણ કે IT સ્ટોક્સમાં ઇન્ફોસિસ, ટીસીએસ, વિપ્રો, પછી HCL tech, tech Mahindra, LTI Mindtree, આ બધા ફ્રન્ટલાઇન સ્ટોક્સ કહી શકાય. એવા બધા સ્ટોક્સની અંદર પણ તમે ધ્યાન રાખી શકો છો. હવે બીજું મિત્રો, આજે એક સારા એક સમાચાર આવ્યા છે. ટોરેન્ટ ફાર્માએ શું બાય કર્યું છે એ આપણે જોઈ લઈએ જરા. તો આજે એક ન્યૂઝ આવેલા છે મિત્રો, ટોરેન્ટ ફાર્મા કંપની જે છે આપણી, એ ટોરેન્ટ ફાર્મા કંપનીએ જેબી કેમિકલ એન્ડ ફાર્મામાં 46.03%નો કેકેઆરનો જે હિસ્સો હતો એ ખરીદવાની આજે ડીલ થઈ ગઈ છે. એમાં લગભગ 25-26 હજાર કરોડની આ ડીલ છે. લગભગ બે ચરણમાં આ ડીલ પૂરી કરવાની છે અને આજે ટોરેન્ટ ફાર્મામાં પણ કદાચ તેજી આવે તો નવાઈ ન પામતા. કેમ કે ટોરેન્ટ ફાર્માએ સરસ કેકેઆર જે ખરી ફોર એફઆઈઆઈ, કેકેઆર શું છે? એફઆઈઆઈ છે. એ કેકેઆરનો હિસ્સો જેબી કેમિકલ એન્ડ ફાર્મામાં હતો. કેટલો હતો? 46.03%. એટલે કંટ્રોલિંગ સ્ટેક એની જોડે હતો. હવે કંટ્રોલિંગ સ્ટેક એની જોડે હતો, એ બધું કંટ્રોલિંગ સ્ટેક કેકેઆર વેચવા માગે છે અને આ બાજુ કોણ તૈયાર છે લેવા માટે? Torrent pharma. તો ટોરેન્ટ ફાર્મા કેકેઆરનો જેટલો પણ હિસ્સો જેબી કેમિકલમાં હતો, 46.03%, એ બધું જ ખરીદવાની વાત થઈ ગઈ. અને એ પણ કેટલામાં? તો 25,000 કરોડ અથવા 26,000 કરોડની આસપાસની ડીલ છે આ. એ ડીલની અંદર આ સોદો ફાઇનલ થયો છે. તો એની સીધી અસર આજે ટોરેન્ટ ફાર્મા અને જેબી કેમિકલ એન્ડ ફાર્માના શેરમાં જોવા મળી શકે છે મિત્રો. બીજા કયા શેરો ઉપર તમે ફોકસ રાખી શકો છો એના ઉપર ધ્યાન રાખીએ આપણે, તો ભેલ ઉપર એક ધ્યાન રાખજો મિત્રો આજે, બીએચઈએલ ભેલ, કારણ કે ભેલને આજે લગભગ 600 કરોડની આસપાસનો ઓર્ડર મળ્યો છે. કોની પાસેથી? અદાણી પાવર પાસેથી. એટલે અદાણી પાવર પાસેથી એને પાવર પ્લાન્ટ ડેવલપમેન્ટ માટે ભેલને ઓર્ડર મળેલો છે, તો એના માટે ભેલમાં પણ આજે હલચલ રહી શકે છે. પછી એક રેડિંગ્ટન ઇન્ડિયા ધ્યાન રાખજો, ઘટાડો આવે ત્યારે એને તમે વોચલિસ્ટમાં રાખજો. રેડિંગ્ટન ઇન્ડિયા ખૂબ સારી કંપની છે અને એની અંદર પણ તમે લાંબા ગાળાની અવધિ માટે રોકાણ કરી અને એમાં રાખી શકો છો. પણ ડીપ મળે ત્યારે એમાં તમે બાય કરજો. 5-7 ટકાનો ઘટાડો આવે ત્યારે તમે એમાં ડીપમાં જઈને બાય કરશો તો ભવિષ્યમાં લાંબા ગાળામાં એમાં બેનિફિટ થઈ શકે છે. આદિત્ય બિરલા કેપિટલ ઉપર ધ્યાન રાખી શકો છો. L&T finance, Larsen and Toubro finance company, LTF જેને આપણે કહીએ છીએ, એલટીએફ ઉપર પણ તમે ધ્યાન રાખજો. આ બધી કંપનીઓ લાંબા ગાળા માટે, લાંબા રન માટે ખૂબ જ સારી છે અને ભવિષ્યમાં પુષ્કળ પ્રમાણમાં રિટર્ન આપી શકે એવી કંપનીઓ છે મિત્રો. તો આ બધી કંપનીઓ પર ધ્યાન રાખજો. આપણા જૂના સબસ્ક્રાઈબરો છે એમને ખબર જ છે કે આપણે ચાર મહારથીઓ જે કહીએ છીએ એના ઉપર તો તમારે ભવિષ્યમાં થોડા થોડા કરીને એડ કરતા રહેવાનું. અત્યારે ઠંડા પડેલા છે, પણ ગમે ત્યારે એમાં આગ લાગી જાય, કંઈ નક્કી ના કહેવાય એવા શેરો છે આ. NTPC, power grid, Coal India અને ઓએનજીસી. પાંચમો આપણે એડ કરેલો ગેલ, બરાબર ને? તો આ પાંચે સ્ટોક્સ ઉપર તમે કોન્સન્ટ્રેટ કરજો. જ્યારે ડીપ મળે ત્યારે તમારા પોર્ટફોલિયોને અંદર એને એડ કરી અને લાંબા ગાળા માટે રોકાણ કરી શકાય, કારણ કે રેગ્યુલરલી ડિવિડન્ડ આપતી કંપનીઓ છે અને તમારા ખાતાને પણ હર્યુંભર્યું દર વર્ષે રાખતી કંપનીઓ કહી શકાય મિત્રો. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો.